બેગમપુરાના યુવકે વ્યાજખોરોથી કંટાળી આપઘાત કર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચે મહેસાણા હાઈવેથી વ્યાજખોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી શાબીરના પિતા કુખ્યાત સટ્ટા કિંગ મસ્તુદાદા હતા. આરોપીના ભાઈઓ નિઝામ અને મયુ અને બે પુત્રો અરશદ અને અનીશ પણ આ જ વ્યાજ અને ગાડી જમા લેવાનું કામ કરે છે. નંબર પ્લેટ વિનાની ગાડી અધર્સ સ્ટેટમાં ડુપ્લિકેટ આરસી બુકના આધારે વેચી દે છે. બુટલેગરને દારૂની ખેપ માટે ખેંચેલી ગાડી ભાડે આપે છે. શાબીરના ભાઈ મયુના જુગારધામ પર હાલમાં જ એસએમસીએ રેડ કરી હતી. ખેંચેલી ગાડી આરટીઓમાંથી ચોરાયેલી કોરી અને જૂની આરસી બુક પર નામ ફેર કરીને વેચી દેતા હોવાની વાતો પણ નકારી શકાતી નથી. ઝેર પી જનાર વ્યક્તિની પણ બે બાઇક વ્યાજમાં જબરદસ્તી કબજે લઈ વેચી નાખી હતી. જુગારમાં હારનારાઓને પણ સ્થળ પર એક દિવસના રૂપિયા 1000ના વ્યાજે રૂપિયા આપતા હતા અને ઉઘરાણીમાં શાબીર, નિઝામ પુત્રો પણ પાછળ પડતા હતા. બલેશ્વરમાં રહેતી પત્નીના ઘર અને બહેનને ત્યાં પણ દસ્તાવેજો ગાડી છુપાવી હોઈ શકે. એસઓજીએ તાજેતરમાં કલ્પેશ નામના વ્યક્તિ પાસેથી 450 વાહનો કબજે કર્યા હતા. તેમાં આરોપી શાબીર શેખનો ભાગીદાર ઇમરાન તમાકુ સામેલ હતો. શાબીરના પાર્ટનર ઇમરાન તમાકુ સામે ગાડી ખેંચી ઊંચું વ્યાજ વસૂલવાનો કેસ હાલમાં જ ડિંડોલીમાં નોંધાયો હતો. શાબીર ગાડી ખેંચી અન્ય પ્રદેશોમાં વેચી દે છે. વેચેલી ભૂલવાવાળી ગાડી બુટલેગરને નંબર વિના ભાડે આપે છે. મહિલાઓ પણ ભોગ બની. દિલ્હી ગેટ, ભરૂચી મોહલ્લાના ઘણા લોકો શાબીરના વ્યાજના ચક્કરમાં ફસાયા હોવાની વાત ચર્ચાઈ રહી છે.
સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 22/11/2024ના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર, ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો, ચાર મોટરસાઇકલ અને બે કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ ઇસમને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.